ગુડ મોર્નિંગ, જય માતાજી. Welcome to my new vlog. સ્વાગત છે બધાનું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આપણે અત્યારે વાગ્યા સાત ને વીસ, ઉઠી ગયા છીએ, બ્રશ કરવાનું બાકી છે. તો જોઈએ, આ બાજુ રોશીબાઈ ઉઠી ગયા છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. જય સિંહ, ગુડ મોર્નિંગ, જય માતાજી. ને આ બાજુ સોનો છે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હજી મય પચીંગ ઊંઘ્યા છે. અને બાકી જોઈએ, આ બાજુ પપ્પા છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. ચા પીવાનો બાકી છે, બ્લોગમાં બન્યા રહેજો. આપણે બ્રશ કરવા બાકી છે. તો હાય ગાઈઝ, અત્યારે વાગ્યા સાત ને પિસ્તાલીસ, ચા પીવાનું બાકી છે. આ બાજુ માસીની ચા પીધા. માસી, ગુડ મોર્નિંગ, જય માતાજી. જય માતા. આ બાજુ મમ્મીની ચા પીધો. જય માતાજી.
જય માતાજી.
અને આજે બાજરીનું વડું નાસ્તામાં અને રોટલો વઘારેલો અને ચા. તો બ્લોગમાં બન્યા રહો. આ બાજુ પપ્પા દૂધ ભરાવા જાય છે. પ્રિયા, જય માતાજી, ગુડ મોર્નિંગ.
Good
એમ ગુડ મોર્નિંગ. ચા પીધો? ચા પીધો? હવે પીવાનો એમ? હાર તો પીરડો.
અમારા વિડીયોને લાઈક કરજો.
હા, જય માતાજી મિત્રો. તો આપણે સવારનો વ્લોગ ઉતાર્યો નહીં વિડીયો, અને આપણે જમવા બેસી ગયા છો. સાત ને પચાસ થઈ છે, તો આપણે સીધા જમવા બેસી ગયા છે. અને આજે જમવામાં બનાવી છે કોબીજ વટાણાનું શાક, ઘઉંની રોટલી અને મરચા. આ બાજુ રોશીભાઈ.
જય માતાજી.
જય માતાજી. આ બાજુ પૂજાબા આયા છે ગામમાંથી.
જય માતાજી.
આ જયવીરસિંહજી.
જય માતાજી.
અને આ બાજુ પપ્પા. અત્યારે ગુડ મોર્નિંગ ના હોય, સવારમાં હોય. જય માતાજી. આ બાજુ મમ્મી છે.
જય માતાજી.
અને ઘઉંની રોટલી, કોબીજનું શાક અને મરચા.
જય.
આ બાજુ રસોડામાં સોનો છે, રોટલી બનાવે છે. જય માતાજી.
જય માતાજી.
તો વિડીયો ગમે લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.